હું ઘણા દિવસથી જોઈ રહ્યો છું કે આપણા ઘરમાં કોઈ છોક કોઈ તાર બેનપણી કે તારી બહેનો કોઈ આવતું નહીં, એનું કારણ શું?
એ લોકોને મેં જ ના પાડી છે.
કેમ તારે શું લેવા ના પાડવી પડે?
કેમ કે તમે છોકરીઓને જોઈને જે ફોર્મમાં આવો છો ને, તમારું દિલ ગાડીના એન્જિનના જેમ ધડકવા માંડે છે.
મારું દિલ ગાડીના એન્જિનના જેમ ધડકે છે? વાહ.
હા, અને એ જ્યાં સુધી કંટ્રોલમાં નહીં આવે ને ત્યાં સુધી ઘરમાં એક ચકલીઓ નહીં દેખાય, ચકલાઓ જ દેખાશે.
તું કહેતી હતી ને કે છોકરીનું નામ લેવાથી તમારું દિલ ધડકે છે, ચેક કરી લે, મને કોઈ છોકરી જોડે કોઈ લેવા દેવા નહીં.
હા ચલો, રિયા ભાભી તમને કેવા લાગે છે એ કહો. હા સાચી વાત છે, તમને કોઈ ફરક નહીં પડતો, જબરો કંટ્રોલ કર્યો છે તમે, કેવી રીતે?
એક સાચો મર્દ વાત દિલ ઉપર લઈ લે ને એટલે એ વાત દિલમાં નહીં રહેતી, એ ફેફસામાં થઈને મગજ ઉપર આવી જાય છે. અને પછી
હા બસ બસ, બંધ થઈ જાઓ, મારો ફોન આવે છે.
કોનો ફોન આવે છે?
રિયા ભાભીનો ફોન આવે છે. અત્યારે તમે ના આવશો, અત્યારે તમે બહાર જઈએ છીએ. તમે નહીં સુધરવાના, હું આવું છું, ઉભા રહો.
હવે છે ને મારા હાથ ઉપર કંટ્રોલ લાવતા શીખવું પડશે. અલ્યા કેટલી વાર લગ્નમાં જવાનું છે? તૈયાર થવામાં એક કલાક કર્યો.
તમારે તૈયાર થતા પાંચ મિનિટ થાય, અમારે બૈરાઓને તૈયાર થતા બહુ વાર લાગે.
અરે વાર લાગે એ બરાબર છે, અમારે પાંચ મિનિટ થાય તો તમારે પંદર મિનિટ થાય, આટલી બધી વાર થોડી થાય.
તમારે બીજું કશું કામ હોય છે? અમારે કચરા પોતા કરવાના, વાસણ કરવાના, ઘરના બધા કામ કરવાના, બે નહીં ત્રણેય કલાક થાય.
તો પછી વહેલા ઉઠીને કામ પતાવી દઈએ. દર વખતે પ્રસંગમાં જવાનું થાય એટલે મોડું જ થાય.
તમારા કપડા નતા મળતા, તમારા કપડા શોધ્યા, ઇસ્ત્રી કર્યા, તમારા કામે અમારે કરવાના, પછી એમ કહો છો કે મોડું થાય છે.
એ તો તારા ને મારા કપડાનું મેચિંગ કરવું હતું એટલે તે શોધ્યા, નકર હું તો ગમે તે કપડાં પહેરીને તૈયાર થઈ જતો. હવે ફટાફટ તૈયાર થવાનું કર.
હા થઈ જાઉં છું ફટાફટ તૈયાર. અને હું શું કહું, આ ત્રીજી વાર ચણિયા ચોળી પહેરી મેં એકની એક.
ઓ બહુ ગજબ કહેવાય, ત્રીજી વાર પહેરવા પડે એટલે આપણી આબરૂ ઓછી થઈ જશે નહીં?
હવે આજકાલની છોકરીઓ એકના એક કપડા બે વાર ના પહેરે.
અરે આ જભ્ભો ઓછામાં ઓછો મેં ત્રીસ વાર પહેર્યો, ત્રણ હજારનો જભ્ભો મેં ત્રીસ વાર પહેર્યો અને તેર હજારની ચણિયાચોરી તમને છે ને ત્રણ વાર પહેરતા શરમ આવે છે.
તમે તો ત્રીસ વાર નહીં ત્રણસો વારે પહેરો, તમને ક્યાં ફેશનની ખબર પડે છે તે સલાહ આપો છો?
ના પણ તમે પાંચ વાર ચણિયાચોરી પહેરો તો તમને શું થાય? કોણ ધ્યાન રાખીને પહેર્યું તમારું?
અરે લેડીઝો તો બધું ધ્યાન રાખે, કોણે શું પહેર્યું છે, કેટલી વાર પહેર્યું છે, કયા લગ્નમાં પહેર્યું છે.
અરે લોકોને જે કહેવું હોય કે લોકોને કપડાં બતાવવામાં તો મારા કપડાં ઉતરી જશે અને બધા બૈરા ભેગા થઈને આવી જ વાતો કરતા હોય છે, કોને શું પહેર્યું કેવું પહેર્યું.
કપડા ઉતરી જવાની ક્યાં વાત છે, તમને તો મારા જેવી મળે નહીં. અને હું ક્યાં કપડામાં ખર્ચો કરાવડાવું છું?
અરે એ તો મને ક્યાં ખબર નહીં કે તારા સહેજે ખર્ચો નહીં કપડામાં.
ખોટી હોશિયારી ના મારો, બીજી મળી હોત ને તો ખબર પડત છોકરીઓના કપડાના ખર્ચા કેટલા હોય એમ.
બીજી મળી હોત તો તો જિંદગીની કમાણી કપડોમાં સમાણી, આવું જ થાત ને. અલ્યા, કંઈક જમવાનું પડ્યું હોત લેતી આય ને.
અંદર રસોડામાં પડ્યું છે, જાતે લઈને ખાઈ લો.
જાતે લઈ લો એટલે તમને શું લેવા લાયા છીએ? અને દેખાતું નહીં, થાકીને આવ્યો છું.
શું લેવા લાયા છો એટલે? શું ફેણીને આયા છો તમે? મુકેશ અંબાણી આખા ગામવાળાને જાતે જમવાનું પીરસ્યું અને તમે પોતે જમવાનું જાતે નહીં લઈ શકતા?
અરે, એ મુકેશ અંબાણી છે.
હા, હું એમ જ કહું છું, એમના જોડે આટલા બધા પૈસા છે ને તોય અભિમાન નહીં, અને તમે તો પોતાની જાતના રાજા સમજી બેઠા છો.
રાજા એટલે અમે તો છીએ જ રાજા, દિલના રાજા છીએ અમે તો.
રાજા રાજા કરવાથી કઈ રાજા ના થઈ જવાય, એના માટે પૈસા કમાવા પડે. અને આવા રાજાઓ તો ગલીએ ગલીએ ફરે છે.
જુઓ તો ખાલી જમવાનું માગ્યું એમાં કેટલા બધે પહોંચીએ. આટલું બધું બોલવાનું જ ક્યાં આવે છે?
મુકેશ અંબાણીના ત્યાં લગ્નમાં કેટલા બધા સેલિબ્રિટી આયા છે, અને આ દિલના રાજાના લગ્નમાં એકલી પોટલીઓ ફરતી હતી.
આના કરતા તો જાતે જઈને લઈ લીધું હોત ને તો સારું હતું.